આપણે ભીખુદાનભાઈ કહે છે કે દોણામાં જાય છે કે હેઠું જાય છે, ખબર તો પડવી જોઈએ. એટલે આ દોણામાં જાય છે એ ખબર પાડવા હાટુના આ બધા કાર્યક્રમો. આપણે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી નહોતા ત્યારે આપણા રાજ્યમાં 24 કલાક વીજળી આવતી નહોતી. એ વાત હાચી? મોદી સાહેબે આપી. બીજું કે આપણે કોઈએ માગી હતી? કોઈ માગણી નહોતી કરી. હું તો 80ની સાલથી ચૂંટણીઓની સભાઓ લેવા જાઉં છું અને ગામડામાં જ રહું છું, હજી રહું છું ઈશ્વરિયામાં. અને ગામડે સભાઓ જિલ્લા પંચાયતની હોય, તાલુકા પંચાયતની હોય, નગરપાલિકાની હોય, એમાંય મારે જવાનું થતું હોય. પણ આપણા ગામડાના લોકો ક્યારેય 24 કલાક વીજળી ન માગે. એ વધુમાં વધુ એટલું કહેતા મને કે બહુ જોરથી ભાષણ કરો છો તો કાંઈ વાંધો નહીં, પણ વાળું ટાણે ન જાય એટલું કરો તો ઘણું. આટલી એની ડિમાન્ડ હતી. 24 કલાકની આપણે ત્યાં ડિમાન્ડ હતી. અને 108 શું કહેવાય એ આપણને ખબર નહીં. એવું આપણને કોણે સમાચાર દીધા હતા કે આપણે ફોન કરીએ તો ગાડી આવે, એવું કોઈ આપણે વિચારેલું? વડીલોએ કોઈ આપણને વાતચીત કરેલી, કોઈ ગામમાં સભા મળી હોય, એને કોઈ ઠરાવ કર્યા હોય, એવું ક્યાંય સાંભળેલું? આપણને ખબર જ નહોતી. આપણે તો ડાયલ કરીએ તો સામે વાળો ઉઘરાણી વાળો જ હોય. હું તને કીધું નો ગોતતો હતો, તું હમણાં તારો નંબર જ લાગતો નહોતો. એટલે એવી માથાકૂટ હાલતી હતી. એને બદલે આજે આપણે ડાયલ કરીએ તો દેવદૂત જેવી ગાડી આવે. અને એનો બહુ મોટો ફાયદો તો એ થયો છે કે આપણને યોગ્ય જગ્યાએ લઈ જાય. એ આપણને ગામડામાં બહુ અગવડતા રહી. ઘણી વખત શું થાય, નાના માણસો હોય અને મોટી બીમારી આવી ચડી હોય તો જ આપણે તો ગાડી લેવાની હોય. હવે એની હારે કોઈક બેન ગામના હોય ઉત્સાહી માણસ, પણ એને સમજણ ન હોય, એ હારે બેસી જાય તો હાર્ટ એટેક આવ્યો હોય ને હાર્ટ ડોક્ટર પાસે લઈ જાય. એ એને ઓળખતા હોય એટલે લઈ જાય કે મારે એ ડોક્ટર ઓળખાય. ત્યાં સુધીમાં તો એને બે દવાખાના બદલાવે ત્યાં ઓલો ગોટો વળી ગયો. આવું આપણે થતું હતું. અને એવી અગવડતામાં આપણને કોઈ મદદ કરવા વાળું હતું નહીં મિત્રો. આપણે ત્યાં દવાખાનાનું બહુ ખરાબ તંત્ર હતું સાહેબ. બીમાર માણસો હોય તો લોકો ખબર કાઢવા જાય ને, એમાંય વિવેકનો બહુ અભાવ હતો. મોઢું જોઈને કે શું થયું છે, ઓલો બિચારો વર્ણન કરે કે આવું આવું થાય છે. હવે અમારે એક ઓળખીતાને આવું થયું હતું, 15 દિવસ વિયો ગયો. તું આની મુદત નાખવા આવ્યો છો કે આની ખબર કાઢવા આવ્યો છો? આવી સ્થિતિમાં કોઈ મદદ નહોતું કરતું, ટીકા કરતા હતા, જોતા હતા.
એને બદલે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણી હાટુ દેવદૂત જેવી ગાડી કરી દીધી અને દવાખાને દાખલ થાવ તો મુખ્યમંત્રી હતા ત્યારે 2 લાખ રૂપિયાની રાહત મા કાર્ડની આપી હતી. મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી હતા ત્યારે, અને પછી વડાપ્રધાન બન્યા દેશના નાગરિકોના આશીર્વાદને કારણે તો 2 લાખને બદલે 5 લાખનું કવચ આપ્યું અને 50 કરોડ લોકોને. આપણી વસ્તી છે એમાંથી 50 કરોડ લોકોને આયુષ્માન કાર્ડ છે મિત્રો. અને આયુષ્માન કાર્ડ એટલે કેવડી ચીજ, તમે ગરીબમાં ગરીબ માણસ હોય એ અમુક એપોલો આવીને તેવી હોસ્પિટલોમાં તો જવાનું વિચારી ન શકે, પણ એની પાસે કાર્ડ હોય તો એ એપોલો હોસ્પિટલમાં પણ આપણો ગરીબ માણસ જઈને સારવાર લઈ વગર પૈસે પાછો આવે. એવા દ્રશ્યોની એવી વાત હવે આપણને સાંભળવા મળે છે. આ ફેરફાર થયો કહેવાય. સરકાર ખાલી મત આપીને આપણે નામ બદલે કે આ પ્રધાન આપણે નહોતું તે દી સરકારો તો હતી, તે દીએ વડાપ્રધાન હતા, તે દીએ મુખ્યમંત્રી હતા, એ બધું તે દીએ હતું, તે દીએ તિજોરી હતી, પણ એ આપણા માટે નહોતી, કોના માટે હતી? આપો ગીગો જાણે. પણ આપણને મળતું એમાંથી કાંઈ નહોતું. આજે જે ફેરફાર મોદી સાહેબે કર્યા છે ને એમાંથી ત્રણે જ વાત મારે કરવી છે. વળી પાછો ક્યારેક આવે ત્યારે તમે કહેવો એ કથા માનશો. આજે મારે તમને ત્રણ વાત મોદી સાહેબની સરકારની કરવી. નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન બન્યા પછી એ આપણને નથી ભૂલ્યા ને એની ખાતરી કરવા માટે એમણે ત્રણ નવા ખાતા બનાવ્યા, ત્રણ નવા વિભાગ જે હતા જ નહીં ભારત સરકાર. હું મોદી સાહેબની હારે 14 થી 19માં એના પ્રધાનમંડળમાં હતો ત્યારે આ વિભાગ નહોતા. મોદી સાહેબે આપણી હાટુ થઈને ત્રણ વિભાગ બનાવ્યા ભારત સરકારની અંદર. પહેલો વિભાગ બનાવ્યો સહકાર વિભાગ. સહકાર વિભાગ જ નહોતો, કેવડું મોટું એનું કામકાજ, એનું સરકારમાં કોઈ ધણી થોરી નહોતું. ગામો ગામ મંડળી હોય, ગામો ગામ એના મંડળી થકી વ્યવહાર હાલતા હોય, ગામો ગામ દૂધ મંડળીઓ હોય, દૂધ મંડળીનો કારોબાર કેવડો. આપણા ગુજરાતની અંદર દરરોજ દરરોજ 200 કરોડ રૂપિયા દૂધ મંડળીઓના માધ્યમથી પશુપાલકોના ખેડૂતોના ખાતામાં જાય છે દરરોજ. દી ઉગે ને દીદી હાથ મેં. હું બીજા રાજ્યમાં જઈને વાત કરું ને કે અમારા ગુજરાતમાં 200 કરોડ રૂપિયાનું દૂધનું ટર્નઓવર છે, તો એની આંખું શાર થઈ જાય છે કેવી રીતે થાય.
250 લીટરથી શરૂ થયેલું અમૂલ અત્યારે 3 કરોડ લીટરનો દરરોજનો કારોબાર કરે છે. Amul the taste of India. આવડું મોટું સહકારી આ ક્ષેત્ર હતું. પાછું ખાલી દૂધમાં જ હતું એવું નહીં, આખી આપણા રાજ્યની તમામ ખાંડની મિલો સહકારી છે, તમામ ખાંડ મિલ, સુગર મિલો બધી સહકારી છે. આવી કેટલીય બીજી બાબતો હાલતી હતી, પણ એનો સરકારી વિભાગ કોઈ નહોતો. નરેન્દ્રભાઈ મોદીએ સહકાર વિભાગ બનાવ્યો અને સહકાર વિભાગ બનાવીને હવે આપણી નાની નાની મંડળીઓને મજબૂત કરવા માટેનો કાર્યક્રમ આપ્યો છે. આપણે અહીં મંડળી છે ગામની, તો એ ખાલી ધિરાણનું કામ કરે, ખાલી બેંકમાંથી પૈસા આવે એ ખેડૂતને આપી દે, ખેડૂત પાસેથી લઈને બેંકને આપી દે, ટપાલીનું કામ કરે, એ સિવાયનું કાંઈ કામ એની પાસે નહીં. દૂધ મંડળી કામ કરે તો પશુપાલકો પાસેથી દૂધ લે, દૂધ સંઘને પોગાડી દે, એટલું જ કામ કરે. એક એક કામ કરે છે એટલે મંડળી સદ્ધર નથી થતી આપણી. અને ઘણી વખત તો એ પછી હાલવા ખાતર હાલ્યા રાખે એવું છે. આપણા અમિતભાઈ શાહ સાહેબે હવે મંડળીઓને ગામના વ્યવહારનું મુખ્ય કેન્દ્ર બનાવવાનો નિર્ણય કર્યો છે અને એને કારણે જેટલી સરકારી વ્યવસ્થાઓ છે એ બધી વ્યવસ્થાઓ સહકારી મંડળીમાં કરી શકવાની છૂટ આપવાની છે. એવો નિયમ બનાવી દીધો છે, કાયદો બની ગયો છે. ગુજરાત સરકારે એનો સ્વીકાર પણ કરી લીધો છે. દાખલા તરીકે ગામમાં ગેસનું વિતરણ કરવું છે, સહકારી મંડળીને એનું લાયસન્સ આપવામાં આવશે, એ વેચી શકે. ગામમાં પાણીનું વિતરણ કરવાની વ્યવસ્થા કરવાની હશે તો સહકારી મંડળીને એ વિતરણ વ્યવસ્થા આપવામાં આવશે. ગામમાં ગોડાઉન બનાવવું હશે તો સહકારી મંડળીના માધ્યમથી ગામમાં ગોડાઉન બની શકશે. આખા ગામની ખેતીવાડીની ઉપર ગોડાઉનમાં નાખી શકાય એવું ગોડાઉન બનાવવું હોય તો સહકારી મંડળી અરજી કરે એટલે એને પૈસા દેહન, સબસિડી દેહન, મકાન બનાવી દે. આખા દેશની અંદર આ સહકારી મંડળીઓને મજબૂત બનાવવાનું નેટવર્ક આપણા ભારત સરકાર તરફથી થવાનું છે. એ માત્ર આપણા ગામડાને કામ કરવાનું છે. આને માટે આનો લાભ શહેરવાળાને મળવાનો નથી, ઓછો મળે. શહેરમાં સહકારી મંડળીઓ છે, પણ આનો સૌથી વધારે લાભ એ આપણા ગામડાના લોકો.